માંગરોલ ખાતે ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ફાઇનલ મેચમાં આફ્રિકા ઈગલની ટીમ વિજયી. સાઉથ ગુજરાત મુસ્લિમ ક્રિકેટ એસોસિએશન આયોજિત ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3ની ફાઇનલ મેચ માંગરોલના મોટા બોબાત સ્પોર્ટ્સ ક્લબ પર આફ્રિકા ઈગલ અને કેશવા ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે રમાઈ, જેમાં આફ્રિકા ઈગલની ટીમે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 8 વિકેટે 135 રન કર્યા હતા, જેમાં આરિફ જાડાએ 27 રન, કાદરી બાબુએ 20 રન કર્યા હતા. જેના જવાબમાં કેશવ ઇન્ડસ્ટ્રીઝની ટીમ 10 વિકેટે ફક્ત 61 રન જ બનાવી શકી હતી. આફ્રિકા ઈગલ તરફે આરિફ હાંસલોદ, નઈમ શેખ બાજ અને ફૈઝ માજરાએ ત્રણ ત્રણ વિકેટ ઝડપી હતી. આમ આફ્રિકા ઈગલની ટીમે 74 રનોથી વિજય પ્રાપ્ત કર્યો હતો. આમ ટોરોન્ટો મુસ્લિમ પ્રીમિયર લીગ સિઝન 3માં એક નવી ટીમે વિજયનો તાજ પહેર્યો હતો. ફાઇનલ બાદ સ્વાગત પ્રવચન સલીમભાઈ પાંડોરે કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન ટુર્નામેન્ટ CEO Ismail મતાદારે કર્યું હતું. પ્રેઝન્ટેશન કાર્યક્રમનું સંચાલન જાવેદ ખરોડિયા અને સરફરાઝ ઉમરે કર્યું હતું. Man of the series Shahid Patel, Keshava Industries. Best batsman tournament Sajid Rawat, Africa Eagle. Best bowler tournament Salim Ashraf, Africa Eagle. Emerging player of the tournament Adil Andhi, T&B Brothers. Best fielder of the tournament Jabir Saiyed, T&B Brothers. Final man of the match Arif Hansalod, Africa Eagle. મુખ્ય મહેમાન તરીકે નાસિર અલી, કેનેડા, ફહદ મતાદાર, કેનેડા, શોકત દરસોત, કેનેડા, ઇસ્માઇલ બોબાત રાજા, કેનેડા, યુસુફ મતાદાર, કેનેડા, અલ્તાફ તાડવાલા, સાઉથ આફ્રિકા, જાવીદ પટેલ, ઝામ્બિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ટીમ, રનર્સ અપ ટીમ તેમજ અન્ય પ્લેયરને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ટ્રોફી તેમજ શિલ્ડ આપવામાં આવેલ હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવામાં જુબેર બોબાત, ઇબ્રાહીમ માજરા, સફારી, મકસુદ માજરા, લાલ, અસલમ બોબાત તેમજ તમામ કોર કમિટી સભ્યોએ ખૂબ મહેનત કરી હતી. આ થકી ટુર્નામેન્ટ CEO Ismail મતાદારે તમામ સ્પોન્સરનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ઇસ્માઇલ મતાદાર, CEO of Toronto Muslim Premier League season 3. મારી સાથે કોઓર્ડિનેટર ઓફ the league Bhanabhai અને the chairman of Toronto Muslim Premier League ઇસ્માઇલભાઈ Raja Bobat from Canada. Friends, આજરોજ કેશવા ઇન્ડસ્ટ્રીઝ પાનોલી અને આફ્રિકન ઇગલ્સ માંગરોળ વચ્ચે ફાઇનલ ચાલી રહી છે અને આ લીગનું ત્રીજું વર્ષ છે. ઘણી સિસ્ટમ અને ડિસિપ્લિનથી આ લીગ રમાઈ છે અને આ લીગની અંદર જે ખાસિયત છે એ છે કે અમે યંગસ્ટરોને અમે બહુ પ્રાધાન્ય આપીએ છીએ, ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. એક રૂલ્સ છે કે અંડર 19નો એક અને 23ના બે પ્લેયરને ફરજિયાત પ્લેઇંગ 11માં બધી મેચોમાં લેવાના હોય છે, જેથી નાના છોકરાઓને, યંગસ્ટરોને આ લીગમાં રમવાનો ચાન્સ મળે, જેથી અહીં પરફોર્મ કરીને એમને આગળ મોટિવેશન મળે કે આ લીગમાં પરફોર્મ કર્યું છે તો આગળ જશે. અને આના પહેલાં અમે અંડર આ જ કમિટીએ ઇસ્માઇલભાઈ રાજા બોબાતના ચેરમેનશીપ હેઠળ અમે લોકો અંડર 23 ટુર્નામેન્ટ છોકરાઓ માટે રમાડી હતી અને એમાં પરફોર્મ કરેલા કેટલા છોકરાઓ આજે આ લીગમાં રમી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આની અંદર આ લીગને સફળ કરવામાં જે રાત દિવસ મહેનત કરે છે અમારી કમિટી અને ખાસ કરીને ચેરમેન ઇસ્માઇલભાઈ બોબાત, તેઓ કેનેડા રહી છે, એમનું પોતાનું આ લસ ગ્રીન ગ્રાઉન્ડ છે અને કોઓર્ડિનેટર આપણા ભાણાભાઈ, જે રાત દિવસ આ મહેનત, આ ગ્રાઉન્ડને ડેવલપ અને મેન્ટેન રાખવામાં રાત દિવસ મહેનત કરે છે. આ જે શ્રેય જાય છે આ મહાનુભાવોને જાય છે અને આખી કમિટીને જાય છે. અને ખાસ કરીને સ્પોન્સરોનો આભાર વ્યક્ત કરું છું કે જે સ્પોન્સરે આમાં મદદ કરી છે, સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.